જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મલ કોટનનો પાછો નવો સ્ટોક આવી ગયો છે, જે બેનો બાકી રહી ગયા હતા ને. આ રહેશે એનું બ્લાઉઝ, એકદમ મસ્ત પલ્લુવાળું છે. આની પ્રાઇસ હું બોલતી જાઉં છું, ચારસો રૂપિયા. દરેક વિડીયામાં કહું જ છું, મલકોટન હાંધો છે એ પ્રાઇસ ચારસો રૂપિયા રહેશે. પટોળા પ્રિન્ટ છે, એકદમ મસ્ત. બ્લાઉઝ બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. કોઈમાં પલ્લું હશે ને કોઈમાં પલ્લું નહીં, મોસ્ટલી તો બધામાં પલ્લું હોય જ છે, પણ કોઈમાં નહીં હોય. મેથી પીળો કલર, આ એનું બ્લાઉઝ રહેશે. આ એનું પલ્લું. મલકોટનમાં બધામાં સરસ બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ જ મેચિંગ હશે. હે મરૂન કલર અને ગ્રીન, આ એનું બ્લાઉઝ રહેશે ને આ સાડી પટોળા પ્રિન્ટમાં બાટલી કલર ને ગુલાબી. એનું બ્લાઉઝ રહેશે ગુલાબી ચેક્સવાળું. જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ એનું પલ્લું રહેશે, ગાળાવાળું છે, મલકોટન બહુ મસ્ત છે. મોરપીંછ પટોળા ડિઝાઇન છે. આ એનું બ્લાઉઝ રહેશે, આમાં પલ્લું નથી. મલકોટનમાં છે, મસ્ત. ને આનું બ્લાઉઝ પણ આ છે. જોરદાર હે. બીટ કલર અને રામા કલર. આ પાછું ગાળામાં હે.
આ એનું પલ્લુ રહેશે. મહેંદી કલર અને ઓફ વ્હાઈટ છે. આ એનું બ્લાઉઝ રહેશે, આ એનું પલ્લુ રહેશે. કલર કદાચ લાઇટ ડાર્ક વિડીયોમાં દેખાય તમને, પણ બધા ડાર્ક કલર જ હશે. આ બાંધણીનું છે. આમાં તો બીજું કંઈ કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ પહેરવું હોય ને તો બી પહેરી શકાય. ને પલ્લુ પણ મસ્ત છે આનું. એકદમ મસ્ત છે બાટલી કલર, જોરદાર. ઓફ વ્હાઈટ, ચીકુ અને મહેંદી. આ એનું બ્લાઉઝ રહેશે, એમાં પલ્લુ છે, એનો પણ બતાવી દઈએ. આ એનું પલ્લુ રહેશે. આ રિપીટ ટુ રિપીટ પાછું થાય છે, એટલું મલકોટનમાં માલ જોઈએ છે. જે મરૂન ને એટલી કલર. આ એનું બ્લાઉઝ રહેશે, આ એનું પલ્લુ રહેશે. આ મહેંદી અને મરૂન. આમાં પલ્લુ નથી, પણ બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ મેચિંગ બધામાં રહેશે. કોઈમાં પલ્લુ હશે ને કોઈમાં પલ્લુ નહીં હોય, પણ બ્લાઉઝ બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. બાંધણીમાં પાછું આમાં પાછું પલ્લુ છે. બ્લાઉઝ પણ બહુ મસ્ત છે અને પલ્લુ પણ છે. બે કટકા આવી ગયા લાગે. અત્યારે આ ડાગલા ડુગલીવાળું અને હાથીવાળું નટણે બહુ ક્રેઝ છે. એકદમ મસ્ત હાથીવાળું છે આખું પીસ. આમાં પણ પલ્લુ છે.
પટોળા પ્રિન્ટમાં બ્લાઉઝ. આ એનું અજરક છે, એકદમ મસ્ત છે મરૂન. એનું બ્લાઉઝ એ જોરદાર છે, એકદમ મસ્ત કલર છે, મરૂન કલર, મરૂન ને બ્લેક.